નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and સ્યુઇંગમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે ઘણા ભાઈઓ બહેનો એવા હોય છે કે જેની જોડે સિલાઈ મશીન ન હોય, બરોબર? તો પણ તમે સિલાઈ કામ ઘરે બેઠા શીખી શકો છો. તેના હું આજે જોરદાર આઈડિયા બતાવીશ. તમે જોઈ શકો છો આપણું પ્લે બટન પણ આવી ગયું છે. તો મેં આ રીતે રાખેલું છે ને એનો પણ વિડીયો મેં અપલોડ કરેલો છે મારી ચેનલમાં, ન જોયો તો જરૂર જોઈ લેજો. ને તમને બધાને ધન્યવાદ મેં વ્યક્ત કરેલો છે. ફરી ફરી વખત તમને બધાને ધન્યવાદ, કેમ કે તમારા બધાના સાથ સહકાર ને સપોર્ટથી આપણું પ્લે બટન આવેલું છે. તો એ વિડીયો ન જોયું તો હું એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આજે સુંદર મજાનો વિડીયો ભાઈ બહેનો લઈને આવી છું, કેમ કે સિલાઈ મશીન ન હોય તો કેવી રીતના તમારે આપણે કટિંગ શીખવું ને સિલાઈ કેવી રીતના તમારે શીખવું. કદાચ સિલાઈ મશીન હોય તો પણ તમારે ગળાનું કેવી રીતના ફિનિશિંગ લેવું એ તમને આજે હું જોરદાર આઈડિયા બતાવીશ. આ આઈડિયા તમને જરૂર ગમશે. તો આપણે સ્ટાર્ટ કરીએ. તમે જોઈ શકો છો આ રીતે આપણે એક કાપડનો ટુકડો લીધો છે, બરોબર? એમાંથી આપણે ગળું બનાવતા શીખવાનું છે. જે પહેલેથી શીખે તો આ રીતે ટ્રાય કરવાની, તમારે તમારું કાપડ ખરાબ ન થાય એટલા માટે તમે નાના નાના ટુકડામાંથી પહેલાં ગળાનું ફિનિશિંગ કરતા શીખો, બરોબર? પહેલાં તમે પરફેક્ટ રીતે આ નાના ટુકડામાંથી કરતા શીખી જાઓ, ગળાનું ફિનિશિંગ બરોબર આવે પછી તમે મોટા કાપડમાં ટ્રાય કરવાની. તો હું તમને આજે સુંદર મજાનો આ વિડીયો છે, બહુ ઉપયોગી વિડીયો છે, પૂરેપૂરો વિડીયો જોજો. તમે આ રીતે શીખશો તો તમને જરૂર ઘરે બેઠા તમે સરળ સરળ રીતેથી તમે સીવણ શીખી શકશો. એટલે માટે હું પહેલેથી તમને શીખવાડવાની કોશિશ કરું છું. તો મશીન વગર પણ આપણે કરી શકીએ, બરાબર? પહેલાં હું તમને ગળાની લંબાઈ ને પહોળાઈ કેટલી લેવી ને કેવી રીતના ગળાનું કટિંગ કરવું એ શીખવાડું તમને. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે ગળાની પહોળાઈ લઈ લઈએ, બરોબર? તો અઢી ઇંચની આપણે ગળાની પહોળાઈ, ટોટલ આપણો શોલ્ડર સાડા પાંચથી છ ની ઇંચની અંદર આપણે લેતા હોય છે, બરોબર? તો આ રીતે તો સાડા પાંચ લીધું મેં, અઢી ઇંચનું ગળાની પહોળાઈ. લંબાઈ તો તમે સાડા પાંચ છ રાખી શકો, બરોબર? તમારી પાસે છ ઇંચનું આપણે રાખી, છ ઇંચનું આપણી પહોળાઈ આ રીતે લંબાઈ લીધી, બરોબર? અહીંયા આપણે પાછું અઢી ઇંચ, અહીંયા અઢી ઇંચ લીધું તો અહીંયા અઢી લઈ લેવાનું. આ રીતે શીખવાની કોશિશ કરવાની. પહેલાં તમે કટિંગ કરતા શીખવાનું, પછી કેવી રીતના એનું ફિનિશિંગ લેવું તે પણ શીખવાડીશ. આ રીતે આપણે ચોરસ બનાવી લીધું. હવે આપણે ગોળ ગોળ પહેલાં બનાવતા શીખીએ. આ રીતે ઘણા બહેનોની રિક્વેસ્ટ પણ આવે છે કે ઉરેપ પટ્ટી હોય તો મેડમ કેવી રીતના એનું કટિંગ કરવું તે પણ તમે ઉરેપ પટ્ટી દ્વારા કેવી રીતના ફિનિશિંગ લેવું તે પણ તમને હું શીખવાડીશ. આવા નાના નાના ટુકડામાંથી જ આપણે પહેલાં શીખીશું. તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો બહેનો કે તમારે કઈ કઈ રીતે શીખવું છે, બરોબર? બહેનોની કોમેન્ટ આવે તો એ રીતે મેં બે ત્રણ કોમેન્ટ જોયેલી તો એ રીતે હું વિડીયો અપલોડ કરીશ.
આ રીતે આપણે છ ઇંચની લંબાઈ, અઢી ઇંચની પહોળાઈ, ને આ રીતે મેં ગોળ શેપ આપી દીધો. આ રીતે પહેલા તમારે ગળું કટ કરવાનું, બરોબર? આ રીતે આપણે ચોરસ કરી લઈએ. આ રીતે તમે જોઈ શકો છો. આ આપણે તમે સમજી લો કે મોટું જ આપણે કરીએ છીએ. મોટી બેનોનું આપણે કાપડ પાથરેલું છે. આપણે મૂંઢાકાર કે કહીને આપણે ગળાનું ફિનિશિંગ જ શીખવાનું, એટલે ગળામાં આપણે ફોકસ કરીએ. તો મેં આ રીતે તમને બતાવ્યું તે રીતે તમારે શીખવાનું છે. તો હવે આપણે કટિંગ કરી લઈએ. પહેલાં હું તમને બતાવું તે રીતે કટિંગ કરી લઈએ. આ રીતે આનાથી તમને બહુ ઉપયોગી થશે આ મેથડ, કેમ કે જે પહેલેથી ભાઈઓ બહેનો બધા જે શીખે છે એને આ વસ્તુ બહુ અઘરી લાગતી હોય. ડ્રેસનું કે બ્લાઉઝનું કે ફ્રોકનું કે કોઈ બી તમે ગળાનું ફિનિશિંગ લેવું બહુ મહત્વનું છે. જે ફિનિશિંગ આવી જાય બાકી બધે તમારે સીધી સિલાઈ જ આવશે. તો આ શીખવું બહુ જરૂરી છે. આ સ્ટેપ આ તમે ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે તમે આ રીતે ટ્રાય કરી કે નહીં, તમને કેટલું ઉપયોગી થયો છે આ વિડીયો. આ રીતે તમે જોઈ શકો છો, હું તમને બતાવું એ રીતે તમારે કટિંગ કરતા શીખવાનું. આપણે આ રીતે ગળાનું કટિંગ કરી લઈએ. તમે જોઈ શકો છો મોટી બહેનોનું જે રીતે ગળું હોય એ રીતે જ આપણું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એની પટ્ટી કટ કરવાની છે, બરોબર? તો કેવી રીતના તમે જે પહેલેથી ભાઈ બહેનો છે કે ઉરે પટ્ટી દ્વારા આપણે ફિનિશિંગ લ્યો એ તમને અઘરું લાગતું હોય છે, એટલે આપણે સરળ રીતે એકદમ નાની પટ્ટી કટ કરવાની છે. જે મેથડ બતાવું એ રીતે તમારે પહેલાં શીખવાનું છે. આ રીતે આ રીતે ગળીમાં આપણે રાખી દીધું કાપડને. હવે આ કાપડ છે તેને આ રીતે રાખી દેવાનું, બરોબર? આ રીતે આ રીતે રાખી આ ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળો ભાગને અહીંયા આપણે જગ્યા ન છોડવાની, એ ખાસ ધ્યાન દેવાનું છે. હવે આપણે જેવું ગળાનો શેપ છે તે પ્રમાણે આપણે કટિંગ કરી આ રીતે માર્કિંગ કરી લેવાનું છે આ રીતે, બરોબર? આપણે ગોળ શેપ છે તો ગોળ મેં શેપ આપી દીધો. હવે તમારે આ ગળા પટ્ટી કટ કરીએ છીએ તો આપણે એક એક ઇંચની કે દોઢ ઇંચની તમે રાખી શકો, એકથી દોઢ ઇંચ. વધારે કાપડ તમારે જોતું હોય તો તમે દોઢ ઇંચ પણ રાખી શકો. હું એક એક ઇંચની રાખું છું, તો આ એક એક ઇંચનું માર્કિંગ કરી લઈએ આ રીતે, આ રીતે. આને પણ તમે ચોરસ કરી આપો. તમારે પટ્ટી ફોલ્ડ કરવામાં પ્રોબ્લેમ થતો તો ગોળ નહીં કરવાની, ચોરસ કરી લેવાની, બરોબર? એટલે તમે પટ્ટી ફોલ્ડ ઇઝીલી કરી શકો. આ વિડીયો જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે તેના માટે છે, એટલે એ ખાસ આ જોવે. આ રીતે આપણે કટ કરીએ. આપણે આ ગળા પટ્ટી કટ કરી છે, બરોબર? અસ્તર હોય તો અસ્તરને આપણે આ રીતે જ કટ કરવાનું, વધારે રાખી દેવાનું. ગળાની જે ફિનિશિંગ આ જે માર્કિંગ આવે એ તો એ પ્રમાણે જ રહેશે.
આ રીતે આ રીતે આપણી ગળાપટ્ટી કટ થઈ ગઈ, તમે જોઈ શકો છો સુંદર મજાની. હવે તમારે કેવી રીતના ગળાનું આપણે મશીન વગર પણ કેવી રીતના સિલાઈ કરવી તે તમને હું શીખવાડું. આ આપણો સીધો પાર્ટ છે, આ આપણી ગળાપટ્ટી છે. હવે કેવી રીતના એને સોય દોરાથી આપણે એનું સિલાઈ લેવી ને કેવી રીતના તમારે ગળાનું ફિનિશિંગ લેવું તે તમને હું સમજાવું કે મશીન ન હોય તોય પણ તમે આ રીતે શીખી લ્યો, પછી થોડુંક તમને આવડી જાય પછી તમે જૂનું મશીન પણ લઈ શકો, નવું મશીન પણ લઈ શકો. જે પહેલેથી ભાઈઓ બહેનો શીખે પહેલાં તમારે આ રીતે કટિંગ કરતાં શીખવાનું છે ને સિલાઈ કરતાં પણ આ રીતે સોય દોરાથી શીખવાનું. એકદમ સરળ રીત રહેશે તમને. આ રીતે તમે કરવાથી તમને પણ આત્મવિશ્વાસ બેસી જાય, તમને ખુદને એમ લાગે કે ના બરોબર હવે મને આવડી જાય, એટલે તમે એ રીતે મશીન લઈ શકો છો. ભાઈ બહેનો, જે ક્લાસીસ કરાવું છું હું એ રીતે ગવર્મેન્ટમાં પણ કરાવે છે, તો આ રીતે જ પહેલાં શીખવાડવામાં આવે છે. જે સોય દોરાથી તમારે પહેલાં શીખવાનું હોય છે, પછી તમને મશીન પર બેસાડે છે. તો આ મેથડ તમને બહુ ઉપયોગી થશે. હવે કેવી રીતના એની ગળાનું ફિનિશિંગ લેવું તે તમને સમજાવું. હવે આપણે આ સીધો પાર્ટ, આપણી આ પટ્ટી છે એ ઉથમું રાખવાનું, બરોબર? હવે હું તમને બતાવું તે રીતે તમારે સિલાઈ લેવાની છે. આ રીતે આ પટ્ટી છે એને આ રીતે રાખી દેવાની એક સરખી, બરોબર? ને આ રીતે આપણે લેતું જવાનું છે. આમાં નાના નાના ટાંકા તમારે લેવાના. આ રીતે આ રીતે તમે સિલાઈ મશીન ન હોય તોય પણ તમે શીખે. ને સિલાઈ મશીન જેની જોડે છે એને આ રીતે ગળાના ફિનિશિંગમાં કાપડ ખસી જતું તોય તમે આ રીતે મોટા મોટા ટાંકા લઈને પણ તમે ફિનિશિંગ લઈ શકો. એટલે બંનેને ઉપયોગી છે. એટલે બંને જે બેનો જોડે છે તે પણ જોવે આ વિડીયો ખાસ, કેમ કે એને પણ ઉપયોગી બહુ થશે. આ આ રીતે એક સરખું આપણે કાપડ રાખતું જવાનું છે ને ગોલાઈમાં જે રીતે આપણું ગળું બનાવેલું છે તે રીતે જ આપણે આ રીતે લેતી જવાની છે. આ રીતે આપણે ફરતી સિલાઈ મેં બતાવ્યું તે રીતે જ આવશે, એ રીતે ટાંકા ફરતા લઈ લેવાના. પછી તમને બતાવું કે કેવી રીતના તમારે કાપડ પલટાવવાનું, આ પટ્ટી કેવી રીતના ફોલ્ડ કરવી ને કેવી રીતના સિલાઈ લેવી એ તમને સમજાવું, બરોબર? તો આ રીતે હું સિલાઈ લઈ લઉં છું.
આ રીતે તમે જોઈ શકો છો, આપણે આ રીતે ફરતી હાથ સિલાઈ લઈ લીધી છે સોય દોરાથી. તો આ રીતે તમારે લઈ લેવાનું છે. હવે કેવી રીતના તમારે પટ્ટીને તમે જોઈ શકો છો, આપણે મશીન જેવું જ કામ આમાં દેખાય છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું ગળું બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આ ફક્ત પટ્ટી છે, એમાં પટ્ટીમાં જ આપણે સિલાઈ લેવાની છે. આ પટ્ટીમાં ખાતે આ રીતે રાખી ને આપણે આ રીતે પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે અને અહીંયા આપણે ટાંકા લઈ લેવાના છે. તો કેવી રીતના લેવા તે તો થોડું બતાવી દઉં તમને, પછી મેં બતાવ્યું એ રીતે તમારે લેવાનું થશે. બહુ આપણો લોંગ વિડીયો ન થાય એટલા માટે હું થોડું તમને સ્ટેપ બતાવી દઉં. આ રીતે ફક્ત આ કાપડમાં નથી લેવાનું, એનું ખાસ ધ્યાન દેજો. આપણે ફક્ત પટ્ટીમાં જ સિલાઈ લઈ લેવાની છે. આ રીતે પટ્ટીમાં નાની નાની આપણે કાપડ ફોલ્ડ કરતું જવાનું છે ને આ રીતે આપણે સિલાઈ લેતી જવાની છે. ફક્ત આપણે પટ્ટીમાં જ લેવાનું છે, એ ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે તો આ રીતે મેં બતાવ્યું એ રીતે આ રીતે કાપડને ફોલ્ડ કરવાનું છે ને પછી અહીંયા આવો તમે તો આ ચોરસ છે તો આ રીતે ફોલ્ડ કરવાનું, બરાબર? આ રીતે ને પછી આ રીતે આ રીતે ફોલ્ડ થશે. એટલે મેં તમને સ્ટેપ બતાવ્યું એ રીતે હું સિલાઈ લઈ લઉં છું. પછી તમારે કેવી રીતના કાપડને પલટાવવું તે તમને સમજાવું. આ રીતે તમે જોઈ શકો છો, આપણે પટ્ટીમાં સિલાઈ લઈ લીધી છે આ રીતે સોય દોરાથી. હવે તમારે કેવી રીતના કાપડને પલટાવવું તે તમને સમજાવી દઉં. આ રીતે આ રીતે આપણે કાપડને પલટાવી લેવું. આમાં તમે પ્રેસ પણ કરી શકો તો સુંદર મજાનું પ્રેસ કરશો એટલે આ રીતે તમારે કાપડ અંદરની સાઈડ ફોલ્ડ થઈ ને ગળું સુંદર મજાનું તમારે ફિનિશિંગ આવી જાય. આ રીતે આ રીતે આપણે તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું છે. ફક્ત આપણે પલટાવ્યું ત્યાં જ આપણે ગોળ શેપ આવી ગયો છે. આ રીતે તમારે પ્રેસ કરી લેવાનું, બરાબર? તો આ રીતે સુંદર બેસી જાય ગળી એકદમ સુંદર મજાની. હવે પાછળના ભાગે આપણે પટ્ટી છે તો એનું ફિનિશિંગ કેમ લેવું તે તમને હું સમજાવી દઉં. તો આ રીતે આપણે કાપડને પલટાવી લેવાનું, કાપડને પલટાવી ને પછી આપણે અહીંયા હાથ સિલાઈ કરી લેવાની. આ રીતે જે રીતના હું બતાવું તે રીતે આ પટ્ટી છે એને આ રીતે આપણે પ્રેસ કરવાથી બેસી જાય. પછી તમારે કેવી રીતના કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે રાખી ને આપણે હાથ સિલાઈ કરીએ તે રીતે આપણે લઈ લેવાનું છે. આ રીતે ક્રોસમાં નાની નાની ત્રીબ લેવાની એટલે આપણે ઉપરના ભાગે દેખાય. આ રીતે હાથ સિલાઈ કેવી રીતના કરવી એના પણ મેં વિડીયો અપલોડ કરેલા છે મારી ચેનલમાં, તેમ છતાં હું તમને બતાવું તે રીતે તમારે કરવાનું છે. આ રીતે હું તમને થોડું બતાવી દઉં, એ રીતે તમારે હાથ સિલાઈ લઈ લેવાની છે. એનાથી આપણે આ પટ્ટી છે એ બેસી જાય એકદમ સુંદર મજાની.
આ રીતે આ રીતે ક્રોસમાં લેવામાં આવે એને હાથ સિલાઈ કહેવામાં આવે છે. આ રીતે ક્રોસમાં લેવાની ત્રીબ, આપણે નાની નાની ત્રીબ આવવી જોઈએ, ઉપર આપણી ત્રીબ દેખાવી ન જોઈએ આ રીતે. તો મેં તમને થોડું બતાવી દીધું, એ રીતે આપણે હાથ સિલાઈ લઈને કમ્પ્લીટ કરી લો. પછી તમને બતાવું કે કેવી રીતના ગળાનું ફિનિશિંગ થશે. એકદમ સુંદર મજાનું આપણું ગળું બનીને તૈયાર થઈ જશે. તો એ રીતે હું હાથ સિલાઈ લઈ લઉં છું ફરતી. જોઈ શકો છો આપણે આ રીતે હાથ સિલાઈ લઈને કમ્પ્લીટ કરી લીધું છે. આ રીતે તમે ગળું કમ્પ્લીટ કરીશું. આ વિડીયો તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં મને જરૂર કોમેન્ટ કરજો. આ રીતે ટ્રાય તમે જરૂર કરજો. જે પહેલેથી શીખે ભાઈઓ બહેનો એ આ ખાસ આ મેથડ અપનાવે, કેમ કે તમને તો સુંદર મજાના અલગ અલગ તમારી પેટર્નમાં આ રીતે ગળા બનાવતા શીખવાનું છે. મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો ન્યૂ પેટર્ન ન્યૂ ડિઝાઇનમાં પણ આ રીતે તમને હું શીખવાડીશ. આપણે સિલાઈ મશીનમાં પણ આ રીતે શીખીશું. તો મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તમારે શીખવાની ઈચ્છા હોય તો આ રીતે હું તમને શીખવાડવાની કોશિશ કરી. આ રીતે ભાઈ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે મગાવી શકો છો. તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે કોઈ ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા તમે મગાવી શકો. અમે કાપડમાં આપીએ છીએ એટલે તમારે ફાટવાની કે કોઈ ઝંઝટ ન રહે. તમે પ્રેસ કરી શકો, ધોઈ શકો અને ફરીથી યુઝ કરી પણ યુઝ કરી શકો છો. સુંદર મજાનું કટિંગ આવશે તો કોલ કરીને માહિતી જરૂર મેળવજો. હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.